નારભાઈ આમ કેમ એક ધારા મોબાઈલ જ વાપરો.
ભાઈ, આપણે ધંધાવાળા માણસ હોય એટલે એ તો બસ ગરમીના થાકી ગયા છે.
હે બબલા ખામા. અમારા કેતન મામા છે ને પાછળનો ડ્રેસ પકડીને જાય છે ભાઈ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં ને? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. તો ચલો ફરી એકવાર નીકળી ગયો છે. આજે જવાનું છે પ્રાસી, કારણ કે પ્રાસી યાર બધા બહુ ભાગ્યા કે પ્રાસી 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 પાણી ઢોરવા બહુ જતા હોય, પણ આપણે પાણી ઢોરવા નથી જવાનું, આપણે જવાનું છે પ્રીવેડિંગ કરવા. એટલે જો અત્યારે તો અહીંથી મારે અહીં ગાડી છે ને બડુથી બીજી ગાડી આવે છે, એટલે ત્યાંથી ગાડી આપણે બદલાઈ લેવું ભાઈ. એટલે અલગ અલગ છે ને જગ્યાએ અલગ અલગ જવું પડે યાર આમાં. હવે આ ગાડી મારે નથી લઈ જવાની, એને આપણે ફોર વ્હીલ આજે છે ને થઈ જાય રેડી, એટલે આવી જાય. વાત કરી કરી કે હવે મજા નથી આવતી ફોર વ્હીલ વગર, અનુભવ એવડો થઈ ગયો હોય ને એટલે આ બધી તો સામાન લેવા પડે આમાં. તો ચલો હવે નીકળું મારા ઘરેથી ને ઓલા બધા ગળું રાહ જોઈ હતી ભાઈ, ફટાફટ પહોંચી જાઉં. અહીં અમારે તો ટીટોડી પણ છે, તો ટી ટી પટણ પાણી પીવા આવી ગયું ભાઈ, એટલે પાણી પીને વહી જાય ને. હાલો તો હું ભાગું મારા ઘરેથી. ચલો તો અત્યારે હું આવી ગયો છું ભગવાનભાઈ ભાઈ પાસે, પાસે રોહિત પણ છે ને સાથે મારા કેતન મામા પણ છે ભાઈ. આ તો કઈ પ્લાનમાં જ નતા ને આવી ગયા ભાઈ.
મારું નામ બુધવાર.
અમારે જો રોહિતભાઈ આગળ I like, કઈ વાંધો નહીં ભાઈ.
I like you.
જો ફટાફટ છે ને હવે થોડોક ભગાડીએ એટલે પાલટીને આંબી લઈએ પેલા.
બંને ભાઈ.
તો આવી ગયા છે આપણે પ્રાસીમાં, કેન્સલ ભાઈ થઈ ગયું થોડુંક, કારણ કે જવાનું હતું આપણે પ્રાસીને નીકળ્યા છે અટાણે સોમનાથ. એ ભાઈ અહીંથી અહીંથી ક્યાં જવું અને ઇધર સે ટર્ન લીએ, આપકો સોમનાથ નહીં જાને કા.
इधर से यू टर्न और सीधे सीधे दो किलोमीटर जाने दो।
और અમારી પાર્ટી બસ અહીંયા જ રાહ જોઈ છે, થોડીક વાર પહોંચી હવે.
બોલો રાઠોડભાઈ.
નાખો આજો ભાઈ પાછ નવો નીકળ્યો, હું તો ઘણા સમય પછી અહીંયા આવ્યો.
હમ
અમારા ભગવાનભાઈ અત્યારે લઈ જાય હવે, તો જતા આવીએ ને ફોટા પાડતા આવીએ.
હમ
હવે કેવી પાર્ટી છે હવે જઈને જોઈએ ને પછી ખબર પડે.
હમ.
એ ગાડી અહીં રહી એમ નથી, એટલે સામેના પાર્કિંગમાં આપણે અહીંયા મોકલી દઈશ. આપણે આવી ગયા તો હરિ વન પાર્કમાં. આપણે હજી પાર્ટી ક્યાં છે કંઈ ખબર નથી. અહીં એસીમાંથી નીકળીને થોડોક તડકો વધારે જ લાગે, એટલે હવે ચશ્મા બસમા પહેલા એટલે થોડોક મેળ થઈ જાય. સામાન કાઢી લઈએ કે હવે અમે સામાન અમારો કાઢી લઈએ ભાઈ. હવે બધો સામાન ખોલીને બેઠી ગયા છે ને મામા એનો કેમેરો સળાવી, રોહિત કુમારે પણ ગિમ્બલ સડાઈ લીધું છે. બસ હવે કપલ આવે ને થોડીક જ વારમાં છે ને ફોટોશૂટ ચાલુ કરી દે.
વરાજા સાહેબ આવી ગયા છે.
આવી ગયા ક્યાં વરરાજા?
વરાજા અહીં છે.
હા વરરાજા ચાલો, વરરાજા હાલો ફટાફટ કરો ભાઈ, આમ થોડું હાલે ફટાફટ. આ વરરાજાને ગિમ્બલ દઈ દીધો. હાલો કઈ વાંધો નહીં ભાઈ, ફટાફટ. સરસ મજાનું લોકેશન છે અહીં, કંઈ ઘટે જ નહીં એવું, એટલે મજા આવશે. હરિહર વનમાં આપણે ફોટા પાડવાના છે, બહુ મસ્ત મસ્ત મજા આવે એવું છે, કારણ કે જગ્યા છે બહુ સરસ મજાની છે અહીંયા. તો હાલો સર ફટાફટ ફોટા પાડ લઈએ. કોયલ નહીં બોલે બાકી. મેં કીધું ભાઈ સોડા આપી રોહિત ને. રોહિત તું લેવા ગયો તો સોડા? તો હા પાઇટ નહીં ભાઈ. હા તો ભાઈ આ કપડાં જલ્દી બદલાવે ને તો ફટાફટ ફોટોશૂટ પૂરું કરીએ, બાકીનામાં નહીં ઓલું ભેગું થાય. અમારે રમીલાબેન જો વળી ગયા હવે બબલો ખાવાનો.
અમારે પિયુષભાઈ ગરમીના થાકી ગયા છે.
હે બબલા ખામા.
મનાઈ છે ખવાય નહીં, આમ મૂકવા જવા પડશે. હાલો ભાઈ હવે જાઓ ભાઈ. કેતન મામા જાવ નહીં હવે. હવે કેતન મામા ફોટોશૂટ હવે રોહિતભાઈ જશે.
અમારા પિયુષભાઈ ગરમીના હાવ તમામ થઈ ગયા છે.
એટલે ઘરમાં જતા બાપા હા ટીપા પડે. હવે તું જા જલ્દી, હાલ બીજી કઈ બાર.
હાલો હું જાઉં.
ભાઈ આવી ગયા છે ફોટોશૂટ માટે, સરસ મજાનું ફોટોશૂટ કરે છે. અમારું કપલ છે એક, એની આજ અમને છે ને નવી જ પ્રકારની એક ફ્રેમ શીખવાડી છે, એટલે થોડુંક શીખવા જેવું પણ મળે છે.
જઈએ જઈએ જઈએ.
અમારું કેતન મામા જઈલે કામ કરે કેમ કંઈ ઘટે ને. અત્યારે અમે છે કયું વન છે મામા? આ વનનું નામ છે, આ વનનું નામ શું છે?
ચાલો પિયુષ.
વનનું નામ શું છે?
હરિહર વન.
હરિવન. હરિવન ભાઈ સોમનાથની જગ્યા ઉપર છે, સરસ મજાનું હરિવન.
આ કેતન કાકા દેખ સાઈડમાં રહી ગયો.
આમાં હું એકવાર તો ફોટોશૂટ કરી ગયો છે, સરસ મજાનું, કંઈ ઘટે જ નહીં. પણ પાછો પણ હું આવ્યો એટલે તો આ વડલાન છે મસ્ત મસ્ત. અમારે ભગવાનભાઈ જોઈને અમારે કેતન મામા રોહિત બે ફોટા કરે, કારણ કે આને પહેલાં મેં ખૂબ સારા ફોટા પાડ્યા હતા, એટલે મેં કીધું કે હવે તમે તમે તમારે પાડો, અમે થોડીક વાર ઊભા છે. સરસ મજાની જગ્યા પર શૂટ કરવાની બહુ મજા આવે છે ભાઈ. પણ હવે થોડી થોડી છે ને ભૂખ લાગે છે. અમારો ભગવાન કે કઈ કે હાલો ભાગ્ય તમે ભાગ્ય, એ તો કંઈ બોલ્યા જ નથી. તો હવે છે ને સરસ મજાના શૂટ લઈ લઈએ હવે નિરાજથી, કારણ કે લોકેશન એવું છે ને, આડી પડી ગયો, રહી ગયો રહી ગયો. એટલે છે ને થોડુંક આ શૂટ લઈ લઈએ આ બાજુ. અમારે કેતન મામાને રોહિતને બધા કહે છે એ પ્રમાણે. કઈ બાજુ ભાઈ ગયા દેવ કોથરા લઈ લઈને હો હો ના કોથરા ન કે ભાઈ અમારો બેગ છે, આ તો જે છે અમારે અમારના જ છે, એટલે અમે અમારું લઈ લઈએ, એટલે વાંધો જ ન આવે ને, ફટાફટ નીકળીએ હવે.
હા, એક લેવો ને.
આવો વનમાંથી, હરિવનમાંથી હવે ગાડી અમારે આવી છે, ત્યાં જતા આવીએ ને હવે સારી ક્યાંક હોટલ હોય ત્યાં જમશું ભાઈ વ્યવસ્થિત. આ છે અમારો વરરાજા પેલા, ને બીજા ક્યાં છે? બીજા હજી કપડાં બદલાવે એટલે જ ને. આ ગાડી નથી, ઓલી બાજુની ગાડી અમારી છે, એટલે બેસી જઈએ હવે વ્યવસ્થિત. આ ગાડી છે ભાઈ મારી. એટલે પેલા બેગ મૂક દો હો હો ના, હું મારો બેગ ઓલી બાજુ છે મૂકું, એટલે વાંધો ન આવે ને, ધીરે ધીરે ભાઈ. ક્યાં લ્યો મામા, ઓહો ચલો હવે નીકળીએ ધીરે ધીરે ધીરે.
માધવ હોટલમાં
આવો હારે હોટલમાં જવા દ્યો.
વસ્તુ ભલી લઈ.
હા બધે લેવાય, બધું લેવાઈ ગયું. પછી તો હું અહીં હોલિડે કમ આવી ગયો ને, એટલે અમારે કેતન મામા સીધા ફોટોગ્રાફી કરે છે, કારણ કે બીજા બધા છે ને વહી ગયા ને પછી ઠાકોડો લાગ્યો આજ બહુ, કારણ કે યાર વધારે જ પ્રમાણમાં છે ને. હવે
આ અમારું કપલ છે.
અમારે તો કેતન મામા બ્લોગિંગ ચાલુ કરી દે છે કે આ અમારું કપલ છે, આ બધી કે અમે છે. અને હવે છે ને શૂટ કરવાનું છે હવે અહીંયા. મારો પ્લાન છે ઓલી બાજુ જવાનું, કે સરુડમાં હવે બહુ ઝાઝું શૂટ કરવું નથી, આમ વયા જાય. શું કહું મામા?
એટલે દરિયે હવે જઈએ, કારણ કે કપડાં એ પ્રમાણે છે એટલે દરિયે બહુ શૂટ કરી છે. એટલે પણ થોડોક તડકો છે ને એટલે મને તો થોડુંક ઉગતું નથી, તડકાનો શેડો ફેટ આવે ને એટલે થોડોક મોઢા ઉપર તડકો વધારે આવે, એના કારણે છે ને થોડુંક મને મજા નથી આવતી. થોડોક આપણે તડકો છે ને અહીંયા હજી થોડુંક શૂટ કરી લઈએ ને અહીં કાગડા વધારે પ્રમાણમાં છે. કેમ છે ટે ટે કરે ટે ટે ભલે કરે, કંઈ વાંધો નહીં ભાઈ, કાગડા એમ કરે તો બીજે ક્યાં જાય. તો હવે છે ને આપણે એક હજી એક કપલ આવે છે, એની થોડીક વાર આપણે રાહ જોઈ લઈએ, આવે ને એટલે ફટાફટ એનું કરી નાખીએ ફોટો શૂટ. ને આપણા નાનભાઈ પણ આવે છે. નાનભાઈ આવી ગયા હતા ભાઈ, સા પાયું, પાણી પાયું, બધી પાયું, પણ આવ્યા ને ત્યારના એવા ફોનમાં લાગ્યા રહ્યા કે ભાઈ એને વાત કરવાનો ટાઈમ નથી.
કયા હવે હે ભાઈ, ફાફડી ગાંઠિયા બે કિલો, બીજું
એક ધારા ફોનમાં જ માંડ્યા રહ્યા, કે શું છે કંઈ સમજાતો નથી. જો ફાફડીને ગાંઠિયા મગાવે કિના હાટું મગાવતા કે ખબર નથી.
કેટલા
અમારા રમીલાબેન છે એ પણ થાકી ગયા છે. થાકી ગઈ?
કેટલા લીટરનો બનાવ?
હા, રેડી. હવે એનું ઘર યાદ આવે કે આ જલ્દી પ્રીવેડિંગ પતે તો હું કે જાઉં, પણ હવે ક્યારે પતે એનું કંઈ નક્કી નથી થતું. હવે છે ને હું બે સરસ મજાનું શૂટ લેતા હું, પછી આનો પાછો વારો કરી લઉં. એટલે અલગ અલગ આમ બે ત્રણ કપલ હોય ને એટલે ભાઈ વાર લાગે. અમારા કરણભાઈ જો બેઠા બેઠા દરિયાની મોજ માણે છે કે ગીત સાંભળે, કંઈ સમજાતું નથી. તો હું છે ને પેલા પેલું કપલના સીન લેતા હું, સરસ મજાના હોડીવાળું છે અને બીચવાળું પણ છે, મસ્ત મસ્ત, એટલે કંઈ ઘટે જ નહીં. એકવાર છે ને કપલ શૂટ કરીને આવી ગયો, પણ નારભાઈનો ફોન ન ખૂટ્યો ભાઈ. હજી જો કંઈક મૂંઝાઈ ગયા. હવે હું મૂંઝાઈ ગયા ને હજી કંઈ ખબર નથી પડતી ભાઈ, મોબાઈલમાં હું ઘૂસી ગયા, નીકળો મોબાઈલ જ મોબાઈલ, હજી કંઈક હે પાછા સમજાતો નથી. ત્રીજી ચોથી વાર મારો કપલ શૂટ કરીને આવતો રહ્યો, પણ એમનો હજી મોબાઈલ ખૂટ્યો નથી. નારભાઈ આમ કેમ એક ધારા મોબાઈલ જ વાપરો?
આમાં કઈ આપણે ધંધાવાળા માણસ હોય એટલે એ તો બધું થવાનું જ છે ને આમાં.
પણ થોડોક આમ અમે આમ ઊભા હોય તો થોડોક ટાઈમ તો દેવાય કે હા પિયુષ આપણે આવ્યા આવ્યા ત્યારે ના મોબાઈલ.
પિયુષભાઈ, હવે તમારે કેટલી વાર લાગશે એમ કહું છું.
બસ એલો રાઉન્ડ છે.
હાલો તો પછી અમે નીકળીએ.
હા, પછી બધા મૂકીને તમે જાવ જાઓ, પછી તમે પાડ લે હું રેડી.
ભલે ભલે,
હાલો તો ભાઈ નાનભાઈ કહી દીધું કે બસ છેલ્લો રાઉન્ડ છે એટલે પતાવી નાખીએ, પછી નીકળીએ. અમારા કપડાં બદલાવાનું કામ ચાલુ જ છે. અમારે ભગવાન ક્યાં વહી ગયો?
આમ આવે
કેતન મામો આમ છે, એક ક્યાં વહી ગયો? એ બધાને ભાઈ ગોતવા પડે, કારણ કે સવારના રેગ્યુલર લાગ્યા ને એટલે.
બાકી ત્યાં જમીન પછી નીકળી ગઈ.
અમારા કેતન મામા છે ને પાછળનો ડ્રેસ પકડીને જાય છે ભાઈ.